નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર.
ભારતમાં પુનઃ કોરોનાએ ઉછાળો મારતા ગુજરાતમાં પણ પ્રવેશ્યો. અમદાવાદમાં કોરોના પોઝિટિવ દર્દી મળી આવતા જ ભરૂચ જિલ્લામાં સિવિલ હોસ્પિટલમાં કોરોના પોઝિટિવ દર્દી મળી આવે તો પહોંચી વળવા તૈયારી. પાંચ ઓક્સિજન પ્લાન્ટ, સો બેડની આઇસોલેટેડ રૂમ, એકસો દસ વેન્ટિલેટર, એકસો નવ ઓક્સિજન સિલિન્ડર સાથે કાર્યરત કરાઈ. ભરૂચ જિલ્લા પંચાયતની આજરોજ સામાન્ય સભા યોજાઈ હતી, જેમાં વિકાસના વિવિધ કામોને મંજૂરી આપવામાં આવી. ભારતમાં કોરોનાએ ફરી એકવાર પગ પેસારો કરતા અમદાવાદમાંથી કોરોના પોઝિટિવ દર્દી મળી આવતા ગુજરાતના અન્ય જિલ્લાની હોસ્પિટલમાં પણ કોવિડ વોર્ડ તૈયાર કરવામાં આવી રહ્યા હોય, જેના ભાગરૂપે ભરૂચમાં સિવિલ હોસ્પિટલમાં પણ કોવિડ દર્દીની સારવાર સમયસર થઈ શકે તે માટે તમામ સુવિધા સાથેના આઇસોલેટેડ બેડો તૈયાર કરાયા હોવાની માહિતી હોસ્પિટલ તરફથી મળી રહી છે. ગુજરાતમાં કોરોનાએ પુનઃ ઉછાળો મારતા લોકોની ચિંતા વધી છે. ગુજરાતના વિવિધ જિલ્લામાં પણ કોવિડ વોર્ડની હોસ્પિટલોને પુનઃ તૈયાર કરવામાં આવી રહી હોય, ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે પણ હોસ્પિટલના ચીફ એડમિનિસ્ટ્રેશન ગોપિકા મિખિયાની આગેવાનીમાં કોવિડ વોર્ડ તૈયાર કરાયો, જેમાં પાંચ ઓક્સિજન પ્લાન્ટ કાર્યરત કરવા સાથે સો બેડની આઇસોલેટેડ કોવિડ વોર્ડ સાથે એકસો દસ વેન્ટિલેટર, એકસો વીસ ઇમરજન્સી સુવિધા, એકસો નવ જમ્બો ઓક્સિજન સિલિન્ડર સાથે તબીબોની ટીમ, પેરામેડિકલ સ્ટાફ સાથે અનેક તજજ્ઞ તબીબો, નિષ્ણાંત તબીબો પણ સતત ખડેપગે રહીને કોરોના પોઝિટિવ દર્દી આવે તો તેની સારવાર થઈ શકે અને તબીબોના માર્ગદર્શન હેઠળ થઈ કોરોના પોઝિટિવ દર્દીને સાજા કરી શકાય તેવા તમામ પ્રયાસોના ભાગરૂપે તમામ તૈયારીઓ કરવામાં આવી હોવાનું સિવિલ હોસ્પિટલ તરફથી જાણવા મળી રહ્યું છે. ભરૂચ જિલ્લામાં કોરોનાનો પ્રથમ વેવમાં કોરોના પોઝિટિવ દર્દીના મોત થતાં તેમના અંતિમ સંસ્કારોને લઈને ભારે હાલાકી ભોગવવી પડી હતી. ત્યારબાદ ભરૂચ જિલ્લામાં અંકલેશ્વરના છેડા ઉપર નર્મદા મૈયા બ્રિજ નીચે કોવિડ સ્મશાન પણ ઊભું કરવામાં આવ્યું છે અને હજુ પણ કોવિડ સ્મશાન કાર્યરત છે, જેના કારણે અંતિમ સંસ્કાર માટે પણ કોઈ જ તકલીફ ન થાય તેવા તમામ પ્રયાસો પણ તંત્ર દ્વારા કરવામાં આવી રહ્યા છે.
હાલ જે પ્રમાણે ઇન્ડિયામાં કોરોનાનો પગપેસારો ફરીથી થયેલ જણાઈ રહેલો છે, એ અંતર્ગત ભરૂચની સિવિલ હોસ્પિટલ આ આવનારી મહામારીને નાથવા માટે એકદમ સુસજ્જ છે, જેને નિર્ધારિત હું તમને થોડીક અત્યારે માહિતી આપી શકું છું. અત્યારે સિવિલ હોસ્પિટલ ભરૂચ ખાતે પાંચ ઓક્સિજન પ્લાન્ટ પ્રોપર કાર્યરત છે. અમારી પાસે સો બેડ અને અલગ વીસ આઇસોલેશન બેડ, એટલે એમ કરીને એકસો વીસ બેડના કોવિડ વોર્ડ તૈયાર છે. એ ઉપરાંત જો જરૂર પડે તો બીજા સો બેડની વ્યવસ્થા થઈ શકે તેવી જગ્યા આપણે આઈડેન્ટિફાઈ કરીને રાખેલી છે. તેના સિવાય અત્યારે મારી પાસે સિવિલ હોસ્પિટલ પાસે અત્યારે એકસો ને દસ વેન્ટિલેટર તથા એકસો વીસ બાયપેપની સુવિધાઓ છે, જેથી કરીને ઇમરજન્સી પેશન્ટ્સને જે સપોર્ટની જરૂર હોય, લાઈફ સેવિંગ સપોર્ટ, એ પણ સિવિલ હોસ્પિટલ ભરૂચ ખાતે પૂરતા પ્રમાણમાં અત્યારે ઉપલબ્ધ છે. તેના સિવાય ઓક્સિજન, પાંચ ઓક્સિજન પ્લાન્ટ ઉપરાંત આપણા પાસે એકસો નવ જમ્બો સિલિન્ડર ઓક્સિજનના અત્યારે અમારી પાસે અહીંયા ઉપલબ્ધ છે, જેથી કરીને પાંચમાંથી કોઈ પણ એક પ્લાન્ટમાં કોઈ પણ ક્ષતિ સર્જાય કે કોઈ પણ ઘટના ઘટે તો એને નાથવા માટે આપણા પાસે ઇમરજન્સી બેકઅપ પણ છે. એના ઉપરાંત બધી સાધન સામગ્રી તથા મેડિસિન્સ કે જે પૂરતા પ્રમાણમાં અત્યારે આપણી પાસે સિવિલ હોસ્પિટલ ભરૂચ ખાતે ઉપલબ્ધ છે. મારા પાસે સિવિલ હોસ્પિટલ પાસે અત્યારે તજજ્ઞોની ટીમ કે જેની અંદર senior resident, junior resident, consultant તથા પેરામેડિકલ સ્ટાફ અને નર્સિંગ સ્ટાફ એ બધા પૂરતા પ્રમાણમાં ઉપલબ્ધ છે, જેમની ટીમોની નિમણૂક પણ કરી દેવામાં આવેલી છે. તે ઉપરાંત એ લોકોની સેફટી માટેની P P E kit, mask, cap, gloves એ બધું પણ પૂરતા પ્રમાણમાં સિવિલ હોસ્પિટલ ખાતે આજે ઉપલબ્ધ છે, જેથી કરીને આવનારી મહામારીને આપણે પૂરજોશમાં નાથી શકીએ.
ભરૂચ જિલ્લા પંચાયતની સામાન્ય સભા આજે પ્રમુખ મહેન્દ્રસિંહ વાસદિયાની અધ્યક્ષતામાં યોજાઈ હતી. આ પ્રસંગે કારોબારી અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રી, જિલ્લા વિકાસ અધિકારી યોગેશ કાપસે તેમજ ચૂંટાયેલા સભ્યો અને અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ સભામાં નાણાકીય વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટેના જિલ્લા વિકાસ પ્લાન હેઠળના વિવિધ વિકાસના કામોને મંજૂરી આપવામાં આવી હતી. જિલ્લા પંચાયતના સદસ્યો દ્વારા સૂચવાયેલા વિકાસ કાર્યો ટૂંક સમયમાં શરૂ કરવામાં આવશે. આરોગ્ય, ખેતીવાડી, જાહેર બાંધકામ, શિક્ષણ, સમાજ કલ્યાણ તથા મહિલા અને બાળ વિકાસ જેવા મુખ્ય ક્ષેત્રોમાં ઝડપી અને ગુણવત્તાસભર કામગીરી માટે સંબંધિત શાખાધિકારીઓને જરૂરી સૂચનાઓ આપવામાં આવી છે. સત્ર દરમિયાન વધુમાં વધુ ગ્રામ્ય વિસ્તારોમાં સર્વાંગી વિકાસને ધ્યાનમાં લઈને નાણાં વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં નવી એકસો નવ ગ્રામ પંચાયતોના નવા મકાનના બાંધકામની જાહેરાત કરવામાં આવી છે, જે અંતર્ગત ટેન્ડર પ્રક્રિયાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો.
આ સામાન્ય સભામાં પંચાયતના સદસ્ય દ્વારા સૂચવેલ વિકાસના કામો, જિલ્લા વિકાસ પ્લાન બે હજાર પચીસ છવ્વીસના કામો મંજૂર કરવામાં આવ્યા અને આ કામો ટૂંક જ સમયમાં શરૂ કરવામાં આવશે. આ સાથે સાથે બે ચોવીસ ત્રણ બે હજાર પચીસના રોજ મંજૂર થયેલ જિલ્લા પંચાયત ભરૂચના બજેટમાં જે બધી યોજનાઓ લીધી હતી, આરોગ્ય, ખેતીવાડી, જાહેર બાંધકામ, શિક્ષણ, સમાજ કલ્યાણ અને મહિલા બાળ વિકાસ ક્ષેત્રની જોગવાઈઓ મુજબ ઝડપથી અને ગુણવત્તાસભર કામગીરી માટે સંબંધિત શાખા અધિકારીશ્રીઓને સૂચનાઓ આપવામાં આવી છે અને જેમ બને તેમ જલ્દી આ કામ પૂરા થાય એના માટે અમારા જિલ્લા પંચાયત સદસ્યશ્રીઓ, ચેરમેનશ્રીઓ અને અધિકારીઓ સતત એમાં પ્રયત્નશીલ છે. આ ઉપરાંત નાણાકીય વર્ષ બે હજાર છવ્વીસમાં માન્ય આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ જે એકસો નવ ગ્રામ પંચાયત નવી બનાવવા માટે જે બજેટમાં કરવામાં આવી હતી તેની ટેન્ડર પ્રક્રિયા ચાલુ કરવા કરી દેવામાં આવી છે અને ટેન્ડર પ્રક્રિયાનો પ્રોસેસ પૂરો થયા બાદ તરત જ એની સમય મર્યાદાની અંદર ઝડપથી ગુણવત્તાસભર આ ભરૂચ જિલ્લાને નવા એકસો નવ ગ્રામ પંચાયત મકાન મળશે.
મળતી માહિતી મુજબ તારીખ ચૌદ પાંચ બે હજાર પચીસના બુધવારના રોજ સ્ટેચ્યુ ઓફ યુનિટી નજીક રોડની સામે આવેલી દુકાનો નર્મદા નિગમના અધિકારીઓ દ્વારા તોડી પાડવામાં આવી હતી, જેથી બહાર ફળિયા ગામના ગરીબ આદિવાસી સમાજના લોકો બેરોજગાર થયા હતા. એવા ગરીબ આદિવાસી સમાજના લોકોની પડખે ઊભા રહીને આદિવાસી સમાજના લોકોને ન્યાય અપાવવાની લડત સાથે બાવીસ પાંચ બે હજાર પચીસના ગુરુવારે કેવડિયા એકતાનગર ચલો કેવડિયાનું આહવાન કરવામાં આવ્યું હતું. આ આંદોલનમાં આવેદનપત્ર આપવામાં ડેડિયાપાડા મત વિસ્તારના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા આવવાનાની ખબર પડતા નર્મદા જિલ્લા પોલીસ દ્વારા આંદોલનકારીઓને રોકવા નર્મદા જિલ્લા પોલીસ અધિક્ષકની દેખરેખ હેઠળ ઠેર ઠેર ચાંપતો પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો અને આદિવાસી વિસ્તારથી કેવડિયા એકતાનગર સ્ટેચ્યુ ઓફ યુનિટી તરફ આવવાના માર્ગને બંધ કરી દેવામાં આવ્યો હતો અને રાજપીપળા ગરુડેશ્વર ઝરવાણીમાં જંગી પોલીસનો કાફલો ખડકી દેવામાં આવ્યો હતો. ઠેર ઠેર નાકાબંધી કરીને આવતા જતા વાહનોનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું અને આદિવાસી સમાજના લોકોના લોકલાડીલા નેતા ચૈતરભાઈ વસાવાને પોલીસ દ્વારા ડિટેઇન કરવામાં આવ્યા હતા અને આવેદનપત્ર મુદ્દે ચર્ચા કર્યા પછી છોડી દેવામાં આવ્યા હતા.
મારી વીસ એકર જમીન છે. વીસ એકર જમીન મારી લઈ લીધેલી છે ને વર્ષોથી મેં આંદોલનમાં ચાલુ છું. એ દિલ્હી લગન જઈ આવ્યો, મને આજ લગન કોઈ નિર્ણય આપ્યો નથી.
માંગણી શું છે?
માંગણી મારી જમીન મારી વા- પ- પ- પરત જોઈએ.
કેટલા ટાઈમથી માંગણી ચાલુ છે?
મારો જન્મ તો તહાની માંગણી ચાલુ છે મારે. હા, ઓગણીસો બાસઠથી.
ઓગણીસો બાસઠમાં
સરકારનું શું કેવું છે?
સરકાર મને હજી કોઈ જવાબ આપતી નહીં. મેં દિલ્હી બી જઈ આવ્યો, બધે જઈ આવ્યો.
સાહેબ, મારી જમીન મોખડી ગામમાં ડેમ બાંધવા માટે મેં આપી છે. પ્રોજેક્ટે મને એવું કીધું હતું કે તમને સારી વસ્તુ મળશે, તમને જમીન મળશે, તમારા નોકરી બધો ધંધો મળશે એવું કીધું. આજ સુધી મને કોઈ નોકરી ધંધો આપ્યો નથી અને આજે મારું જીવન હવામાં છે. આજે મારું જીવન કેવું છે તમે જાણવા આવો તો તમને બતાડું કે મારું જીવન હું કેવી રીતના જીવું છું.
તમામ આદિવાસી સમાજના તમામ આગેવાનો અમે ભેગા થઈને અમારે આવેદનપત્ર આપીને જે પણ ડિમોલેશન ગેરકાયદેસર કર્યું છે એના વિરોધમાં અમે આજે ભેગા થવાનું આહવાન હતું. અમે બધા જ કેવડિયા ખાતે હતા. ઘણા લોકોને ડિટેન પણ કર્યા છે, ઘણાને નજરકેદ પણ કર્યા છે. ત્યારે આ અસરગ્રસ્તોની જમીનો આમાં બધી ગઈ છે અને એ લોકોને આજે ઘર તોડી નાખવામાં આવે, એમને ઘર બાર વગરના કરી દેવામાં આવે, ત્યારે અમે સમગ્ર બધા જ લોકોની માંગ હતી કે અમે બધા જ સાથે જ એને રજૂઆત કરીશું. પણ ત્યાંના વહીવટી તંત્ર, પ્રશાસને અમને ચાર આગેવાનોને ત્યાં મિટિંગ માટે બોલાવ્યા હતા અને ચાર આગેવાનો અમે સીઓ સાહેબ જે છે અરોરા, સીઓ શ્રી અરોરા છે, એમની ઓફિસે ગયા. ત્યાં પોલીસ અધિક્ષક, વન સંરક્ષક અને તેમની અધ્યક્ષતામાં અમની મિટિંગ થઈ. ત્યારે અમારી અડધો કલાક જેટલી ત્યાં આખી ચર્ચાઓ થઈ એક એક મુદ્દાની. તો એમણે હાલ તો અમને આશ્વાસન આપ્યું છે કે છ દિવસ અઠવાડિયા દરમિયાન અમારા જે પણ પેકેજો હશે, જે પણ લોકોના ઘરો તૂટ્યા હશે અને એના પોતાના પુરાવા હશે અને રેગ્યુલર હશે, તો એનું જે પણ વળતર આપવાનું થશે તે સરકારની ધારાધોરણ મુજબ અમે વળતર આપીશું એવું અમને એમણે જણાવ્યું છે.
ભારતીય બહેનોના માથેથી સિંદૂર ઉજાડનાર આતંકીઓના બર્બર કૃત્યોનો બદલો લેવાનું વડાપ્રધાને દેશને આપેલું વચન ભારતીય સેનાએ શૌર્ય અને વીરતા સાથે પૂર્ણ કર્યું છે. આતંકવાદીઓને પાળી પોષી રહેલા પાકિસ્તાન પર પ્રહાર કરીને ભારતીય સેનાએ પોતાની અમાપ શક્તિ અને સામર્થ્યનો દુનિયાને પરિચય કરાવ્યો છે. ભારતીય જવાનોની વીરતા કાજે આમોદનગર તિરંગા યાત્રામાં દેશભક્તિનો નારો ગુંજી ઉઠ્યો હતો. આ તિરંગા યાત્રામાં ભરૂચ જિલ્લા પ્રમુખ પ્રકાશ મોદી, જંબુસર આમોદના ધારાસભ્ય દેવકિશોર સ્વામી, તાલુકા પ્રમુખ દીપક ચૌહાણ, શહેર મહામંત્રી હિતેશ પટેલ, ભાવિક પટેલ, ગુજરાત પ્રદેશ મુસ્લિમ રાષ્ટ્રીય મંચના સંયોજક સલીમખાન પઠાણ તેમજ આગેવાનો તેમજ હિન્દુ મુસ્લિમ નગરજનો હાથમાં તિરંગા સહિત વિવિધ લખાણોવાળા પ્લેકાર્ડ સાથે જોડાયા હતા.
આ દેશના વીર જવાનોને, સૈનિકોને બિરદાવવા માટે એમને ગૌરવવંતું જે કાર્ય કર્યું છે એને પ્રોત્સાહન આપવા માટે સમગ્ર દેશમાં આજે તિરંગા યાત્રા યોજાઈ રહી છે. ભરૂચ જિલ્લામાં પણ દરેક તાલુકામાં એ તિરંગા યાત્રા યોજાઈ અને આજે આ આમોદ મુકામે પણ આમોદ નગર અને તાલુકાના લોકો એકત્રિત થઈ અને સાથે સમગ્ર જ્ઞાતિ, જાતિ અને ધર્મના લોકો પણ આજે આ યાત્રામાં જોડાયા છે. સૌનું સ્વાગત કરીએ છીએ. સૌનો ખૂબ ખૂબ આભાર.
શહેરી વિસ્તારોમાં પર્યાવરણ સંરક્ષણ અને સમુદાયની ભાગીદારીઓને પ્રોત્સાહન આપવા ભારત સરકારે નવી ઝુંબેશ હાથ ધરી છે. એક પેડ મા કે નામ અભિયાનની પ્રેરણાથી લઈને ગૃહ નિર્માણ અને શહેરી બાબતોના મંત્રાલયે અમૃત મિત્ર નામની પહેલની શરૂઆત કરી છે. આ ઝુંબેશ અમૃત ટુ પોઈન્ટ ઝીરો અને ડે મલ્મ કાર્યક્રમના સહયોગથી ચાલુ કરવામાં આવી છે. આ ઝુંબેશમાં વૃક્ષો માટે મહિલાઓ નામ હેઠળ સ્વસહાય જૂથોની મહિલાઓ મહત્વની ભૂમિકા ભજવનાર છે, જેમાં મહિલાઓ માત્ર વૃક્ષારોપણ નહીં પરંતુ વૃક્ષોની જાળવણી અને તેના ઉછેર માટે સતત જવાબદારી નિભાવનાર છે. આ અંગે ભરૂચ નગરપાલિકાના સભાખંડમાં પ્રમુખ વિભૂતિબા યાદવ, ઉપપ્રમુખ અક્ષય પટેલ, કારોબારી chairman Hemendra Prajapati, secretary Kalpana Upadhyay, waterworks engineer Vishwajit Rathod સહિતના અધિકારીની હાજરીમાં એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શહેરના સખી મંડળની પચાસ જેટલી બહેનોને માહિતી અપાઈ હતી. આ ઝુંબેશનું ત્રણ તબક્કામાં આયોજન કરાયું છે, જેના પ્રથમ તબક્કામાં એકવીસથી ત્રેવીસમી મે સુધી સ્થળોની ઓળખ જેવા કે શહેરોમાં આવેલા જળાશયો, ઉદ્યાનો અથવા અન્ય ખાલી જગ્યાઓની મુલાકાત કરાશે. જેમાં ભરૂચમાં પણ પાલિકા દ્વારા ગેલાની કુવા પાસે આવેલ વાવ ફળિયા નજીક સ્થળ નક્કી કરવામાં આવ્યું છે. જેમાં હાલમાં શહેરના પાલિકા વિસ્તારની જય માતાજી, સિદ્ધિવિનાયક, સારથી, શિવ અને ત્રંબકેશ્વર મળીને પાંચ સખી મંડળની ત્રણ બહેનો એટલે કે પંદર બહેનોની પસંદગી કરાઈ છે. બીજો તબક્કામાં જૂનથી એકત્રીસ ઓગસ્ટ સુધી અભિયાન હાથ ધરવામાં આવશે. આ ત્રીજા તબક્કામાં સર્વાઈવલ મોનિટરિંગ, એક બે વર્ષ સુધી વાવેલા વૃક્ષોની દેખરેખ અને સંભાળ માટે કાર્ય કરાશે. આ ઝુંબેશ માત્ર હરિયાળું ભારત બનાવવાના સંકલ્પ પૂરતો સીમિત નથી, પરંતુ તે મહિલાઓના સશક્તિકરણ, ટકાઉ વિસ્તાર અને સામૂહિક જવાબદારી તરફ વધુ એક મજબૂત પગથિયું સાબિત થશે.
આજરોજ ભરૂચ નગરપાલિકામાં સરકારશ્રીના અભિગમ મુજબ અમૃત ઝીરો પોઈન્ટ બે એનયુએમએલના પ્રોજેક્ટ મુજબ સખી મંડળની બહેનોને પગભર બનાવવા માટે સરકારશ્રી દ્વારા વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં તેની સૂચના આપી હતી. એ કાર્યક્રમને સૂચના મુજબ સખી મંડળને બહેનોને બોલાવીને આપણે એમને માર્ગદર્શન આપવામાં આવ્યું, જેથી કરીને વૃક્ષારોપણ થાય તો પર્યાવરણમાં પણ સુધારો થાય અને બહેનો પણ પગભર બને એ રીતનો સરકારશ્રીનો અભિગમ હતો. અને બહેનોને માર્ગદર્શન આપી અને એમને કીટ વિતરણ પણ કરવામાં આવ્યું છે, જેથી કરીને બહેનો વૃક્ષારોપ વૃક્ષોને રોપી અને એમનું જતન કરશે અને સરકારશ્રી દ્વારા એમને ભથ્થું પણ ચૂકવવામાં આવશે.
અંકલેશ્વરની જયાબેન મોદી હોસ્પિટલમાં B G P health care private limited દ્વારા ફોર ડી સીટી સ્કેન સિસ્ટમનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ સોસાયટી સંચાલિત જયાબેન મોદી હોસ્પિટલ સ્થિત જેબી મોદી કેન્સર સેન્ટર ખાતે દર્દીઓનું અદ્યતન સાધનો ઉપલબ્ધ કરાવવાના હેતુથી B G P healthcare private limited company દ્વારા ફોર ડી સીટી સ્કેન સિસ્ટમનું મેનેજિંગ ડિરેક્ટર જયેશ પટેલના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર આત્મી દેલીવાલા અને સ્ટાફ તેમજ કંપનીના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે જયાબેન મોદી હોસ્પિટલમાં કેન્સર સેન્ટર માટે એક સોફ્ટવેર, જે four D C T scan software છે, એનું ઇનોગ્રેશન કરવામાં આવ્યું હતું. આ સોફ્ટવેરના ઇનોગ્રેશનમાં બીજેપી હેલ્થકેરના ઓનર શ્રી જયેશભાઈ અને એમના ફેમિલી ઉપસ્થિત રહ્યા હતા. હવે આ સોફ્ટવેરનો ઉપયોગ એ થશે કે એના થ્રુ જેટલા પણ કેન્સરના પેશન્ટ્સ છે, એમનું પ્રોપર એક્યુરેસીથી ટ્રીટમેન્ટ થઈ શકે રેડિયેશનની અને એની જે સાઈડ ઇફેક્ટ છે રેડિયેશનની, એને આપણે મિનિમાઇઝ કરી શકીશું. સો આ સોફ્ટવેર કેન્સર સેન્ટરના કેન્સરના પેશન્ટ્સને ખૂબ જ ઉપયોગી નીવડશે.
આજે હું કંપની અને સંસ્થાઓને આગળ આવવા અને આ ઉમદા કાર્યને ટેકો આપવા માટે પ્રોત્સાહિત કરવા માટે થોડોક સમય કાઢવા માગું છું. તમારા ઉદાર યોગદાનથી આપણે જીવન બચાવવાની ટેકનોલોજી અને સંભાળને વધુ વધુ જરૂર તેવા લોકો સુધી પહોંચાડવામાં મદદ કરી શકીએ છીએ. સાથે મળીને આપણે સ્વસ્થ ભવિષ્ય બનાવી શકીએ છીએ અને હજારો લોકોને જીવનમાં બીજી તક આપવા માટે આપણે કામ કરી શકીએ છીએ. તો હું બધી જ કંપનીઓને અને બધા લોકોને એવી પ્રાર્થના કરું છું કે આપણે આવા સારા કામમાં સહયોગી બનીએ અને કેન્સરથી બચાવીએ લોકોને અને કેન્સર થયેલા પેશન્ટોને બે આમાંથી ઉગારી લઈએ.
અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે આંબોલી ગામની સીમમાંથી ઓએનજીસીના પ્લાન્ટની સામે ખેતરમાં આવેલ બંધ મકાનની પાછળથી વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો, તે દરમિયાન બાતમી મળી હતી કે આંબોલી ગામના બુટલેગર અજય છીતુ વસાવાએ આંબોલી ગામની સીમમાં ઓએનજીસી પ્લાન્ટની સામે ખેતરમાં આવેલ બંધ મકાન પાછળ વિદેશી દારૂનો જથ્થો સંતાડી રાખેલ છે. જેવી બાતમીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા. પોલીસે સ્થળ પરથી વિદેશી દારૂની ત્રણસો બાર નંગ બોટલ મળી કુલ રૂપિયા છપ્પન હજારથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને બુટલેગર અજય વસાવાને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે. અંકલેશ્વર નગરપાલિકા દ્વારા એક પેડ મા કે નામ અભિયાન અંતર્ગત વુમન ફોર ટ્રી કાર્યક્રમનો પ્રારંભ કરવામાં આવ્યો છે, જેમાં મહિલાઓની સક્રિય ભાગીદારીથી શહેરને હરિયાળું બનાવવા માટેના પ્રયત્નો કરવામાં આવશે. ભારત સરકારના એક પેડ મા કે નામ અભિયાન હેઠળ ગુજરાતમાં અમૃત મિશન તથા નેશનલ અર્બન લાઇવલીહુડ મિશન અંતર્ગત વુમન ફોર ટ્રી કાર્યક્રમનો પ્રારંભ કરવામાં આવ્યો છે. અંકલેશ્વર નગરપાલિકા દ્વારા આ કાર્યક્રમનો શુભારંભ પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત અને સીઓ કેશવલાલ કોલડિયાના હસ્તે કરવામાં આવ્યો હતો. આ યોજનાનો હેતુ શહેરમાં વૃક્ષારોપણને પ્રોત્સાહન આપવાનો તથા મહિલાઓના સક્રિય સહભાગીદારી દ્વારા શહેરને હરિયાળું બનાવવાનો છે. મહિલા મંડળોને એકત્રિત કરી શહેરના વિવિધ વિસ્તારોમાં વૃક્ષારોપણ અને તેના જતન માટે જવાબદારી આપવામાં આવી છે. આ કામગીરી માટે નગરપાલિકા દ્વારા મહિલાઓને વળતર પણ ચૂકવવામાં આવશે. આ પ્રસંગે નગરપાલિકાના કર્મચારીઓ અને અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ભરૂચના મદીના પાર્ક ખાતે બાવા રેહાન દરગાહ દારુલ ઉલુમ ગુલશન અજમેરથી આજરોજ સાઠથી સિત્તેર હાજીઓ હજ પડવા માટે રવાના થયા હતા. તેમને હાજર લોકોએ મુબારકબાદી પાઠવી યાત્રાની શુભેચ્છાઓ પાઠવી હતી. મુસ્લિમ સમાજના લોકો માટે હજ પડવાનું પાંચ ફરજો પૈકી ઘણું જ મહત્વનું રહેલું છે. સમગ્ર વિશ્વમાંથી લાખો લોકો મક્કા મદીનામાં હજ પડવા જતા હોય છે, ત્યારે ભરૂચ ખાતે પણ આજરોજ મદીના પાર્ક ખાતે આવેલ બાવા રેહાન દરગાહ દારુલ ઉલુમ ગુલશને અજમેરથી અંદાજિત સાઠથી સિત્તેર વ્યક્તિઓ હજ પડવા માટે રવાના થયા હતા. આ તમામ લોકોને મુફ્તી એહસાન રઝા કાદરીએ મુબારકબાદી પાઠવી તમામ હજમાં જતા લોકો માટે ખાસ દુઆઓ પડી તેમની યાત્રા માટે શુભેચ્છાઓ પાઠવી હતી. આ સમયે ત્યાં હાજર લોકોએ પણ તમામ લોકોને મુબારકબાદી પાઠવી હતી. ત્યારબાદ તેઓ બસ દ્વારા અહીંયાથી મુંબઈ અને ત્યાંથી વિમાનમાં મક્કા મદીના જનાર છે.
इस साल हमारे इस मुक़द्दस शहर से और दारुल उलूम गुलशन अजमेर में जिन हुज्जाज किराम का इस्तकबाल किया गया, उनकी तादाद तकरीबन साठ से सत्तर है, जो इस साल ज़ियारत हरमैन शरीफैन के लिए जा रहे हैं।
तो हज एक अहम दीनी फरीज़ा है जिस जो हर साहिब इस्तिताअत मुसलमान पर फ़र्ज़ है और जो भी मुसलमान इस रास्ते में जा रहे हैं, हम दुनिया भर के अपने मुसलमान भाइयों और बहनों से ये अपील करते हैं कि वो अपनी दुआओं में अमन अमान को शामिल रखें।
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. ભારતમાં પુનઃ કોરોનાએ ઉછાળો મારતા ગુજરાતમાં પણ પ્રવેશ્યો. અમદાવાદમાં કોરોના પોઝિટિવ દર્દી મળી આવતા જ ભરૂચ જિલ્લામાં સિવિલ હોસ્પિટલમાં કોરોના પોઝિટિવ દર્દી મળી આવે તો પહોંચી વળવા તૈયારી. પાંચ ઓક્સિજન પ્લાન્ટ, સો બેડની આઇસોલેટેડ રૂમ, એકસો દસ વેન્ટિલેટર, એકસો નવ ઓક્સિજન સિલિન્ડર સાથે કાર્યરત કરાઈ. ભરૂચ જિલ્લા પંચાયતની આજરોજ સામાન્ય સભા યોજાઈ હતી, જેમાં વિકાસના વિવિધ કામોને મંજૂરી આપવામાં આવી. આજના ctnews અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.